સ્ત્રીની મોહ માયા છોડો, તમારી હાલત જોઈ લો. એક ફોનની ઘંટડી વાગે છે અને તમારું દિલ ધ્રુજવા લાગે છે. એક મેસેજની ટનટન અને તમારા અંદર આખું બ્રહ્માંડ હલી જાય છે. એક છોકરી હસી દે તો તમારું આત્મસન્માન ગાયબ થઈ જાય છે, અને જો ન હસે તો આખી રાત નીંદ ઉડી જાય છે. આટલા ગુલામ છો તમે, આટલા નબળા છો કે એક સ્ત્રીની નજર તમારા જીવનની દિશા બદલી નાખે છે. કેટલાયને જોયા છે મેં. એક છોકરીએ વાત કરવાનું બંધ કર્યું અને છોકરો અભ્યાસ છોડીને બેસી ગયો. કોઈએ દગો આપ્યો તો છોકરો દારૂમાં ડૂબી ગયો. કોઈએ છોડી દીધો તો આત્મહત્યા સુધી કરી લીધી. જરા વિચારો, એક માણસનું જીવન કેટલું સસ્તું છે જો તે કોઈ સ્ત્રીની હા કે ના પર ટકેલું હોય. તમને લાગે છે કે અનોખું દુઃખ છે? ના, આ દુઃખ જૂનું છે. ઇતિહાસ સાક્ષી છે. દરેક યુગમાં, દરેક સભ્યતામાં પુરુષ સ્ત્રીના મોહમાં પડ્યો છે. મહાભારત યાદ કરો, દ્રૌપદીનો મોહ અને અપમાન એ જ તો ચિંગારી હતી જેણે આખું યુદ્ધ ઊભું કર્યું. હજારો લોકો મર્યા, વંશો નાશ પામ્યા, સામ્રાજ્યો ધૂળમાં મળી ગયા, પણ અસલ કારણ શું હતું? સ્ત્રીનો મોહ. રાજાઓને જોઈ લો, સામ્રાજ્ય ઊભું કર્યું, યુદ્ધો જીત્યા, હજારોને નમાવ્યા, પણ એક સ્ત્રીની આંખોએ તેમને હરાવી દીધા. ઇતિહાસમાં કેટલા ઉદાહરણો છે જ્યાં રાજગાદી છીનવાઈ ગઈ, રાજમહેલો ઉજ્જડ થઈ ગયા, ફક્ત એટલા માટે કે પુરુષ સ્ત્રીના મોહમાં અંધ થઈ ગયો હતો. અને તમે વિચારો છો કે તમે અલગ છો? ના, તમે તે જ કહાની દોહરાવી રહ્યા છો. આજે સામ્રાજ્યો નથી ડૂબતા, આજે કરિયર ડૂબે છે. આજે યુદ્ધો નથી હારતા, આજે પરીક્ષાઓ હારો છો. આજે ગાદી નથી છૂટતી, આજે નોકરીઓ છૂટે છે, પણ ગુલામી તે જ છે. તમે કહો છો કે તેના વિના હું જીવી નથી શકતો. જરા ધ્યાનથી સાંભળો, આ પ્રેમ નથી, આ લત છે. જેમ દારૂડિયો કહે છે કે દારૂ વિના હું જીવી નથી શકતો, જેમ જુગારી કહે છે કે જુગાર વિના હું અધૂરો છું, તમારી હાલત તે જ છે. ફક્ત નશાનું નામ બદલાઈ ગયું છે. મોહનો અસલી ચહેરો આ જ છે. પહેલા તે મીઠાશ આપે છે, તમને લાગે છે કે હવે બધું મળી ગયું, પણ થોડી જ વારમાં તે જ મીઠાશ ઝેરમાં બદલાઈ જાય છે. તે જ મોહ તમને રડાવે છે, તે જ તમને તોડે છે. તમારું આખું જીવન આ મોહની આસપાસ ફરે છે. સવારે ઉઠો એટલે ધ્યાન નથી આવતું, પ્રાર્થના નથી આવતી, બસ તેનો ચહેરો આવે છે. રાતે આંખો બંધ કરો એટલે ભગવાન યાદ નથી આવતા, બસ તે જ યાદ આવે છે. આટલા ગુલામ છો તમે. અને મજાની વાત એ છે કે આ ગુલામી પર તમને ગર્વ છે.
તમે કહો છો કે આ તો મારો સાચો પ્રેમ છે. સચ્ચાઈ એ છે કે આ તમારો સૌથી મોટો દગો છે. યાદ રાખો, પ્રેમ તમને આઝાદ કરે છે, મોહ તમને ગુલામ બનાવે છે. પ્રેમ તમને ગહન બનાવે છે, મોહ તમને ખોખલા કરી દે છે. તમારો સૌથી મોટો દગો એ જ છે. તમે મોહને પ્રેમ સમજો છો અને આ જ ગેરસમજણે તમારું આખું જીવન બરબાદ કરી દીધું છે. જરા વિચારો, મોહ અને પ્રેમમાં જમીન આસમાનનો ફેર છે, પણ તમને તે દેખાતું નથી, કારણ કે મોહ આંખો પર પડદો નાખી દે છે. મોહ હંમેશા બીજાને વસ્તુની જેમ જુએ છે. તમને ફક્ત તેનો ચહેરો જોઈએ, તેનું શરીર જોઈએ, તેનો સાથ જોઈએ. તમે કહો છો કે હું તને પ્રેમ કરું છું, પણ અસલમાં તમારો મતલબ હોય છે કે હું તને મેળવવા માંગુ છું. આ ઈચ્છા છે, ભૂખ છે, અધિકારની તરસ છે. આ પ્રેમ નથી. રાવણ જેટલો બુદ્ધિશાળી હતો એટલો જ શક્તિશાળી હતો. કુશળ રાજા, મહાન વિદ્વાન, શિવનો ભક્ત, વેદોનો જાણકાર, પણ તેનું પતન કોનાથી થયું? કોઈ યુદ્ધથી નહીં, કોઈ રાજાથી નહીં. તેનું પતન થયું સ્ત્રીના મોહથી. સીતાનો મોહ તેના વિવેક પર હાવી થઈ ગયો. એક ક્ષણની વાસનાએ તેની બધી તપસ્યા, બધું જ્ઞાન, આખું સામ્રાજ્ય બાળી નાખ્યું. વિચારો, એક એવો માણસ જેણે દેવતાઓને પણ હરાવ્યા હતા, તે પોતાના અંદરના મોહને હરાવી ન શક્યો. આજ તેની અસલી હાર હતી. આજે તમે પણ તે જ ભૂલ દોહરાવી રહ્યા છો. તમારી પાસે શક્તિ છે, પ્રતિભા છે, કરિયર છે, પણ જો મોહમાં ફસાઈ ગયા તો તમારો અંત પણ રાવણ જેવો જ થશે. બહારથી ભવ્ય પણ અંદરથી ખોખલો. પ્રેમ શું છે? પ્રેમનો મતલબ એ છે કે હું તને પૂર્ણ રીતે સ્વીકારું છું, ભલે તું મારી સાથે રહે કે ન રહે. પ્રેમમાં કોઈ શરત નથી હોતી. પ્રેમ સ્વતંત્રતા આપે છે, પણ મોહ હંમેશા બંધન બનાવે છે. જોયું છે ને, જેવો મોહ આવે છે તમે કહો છો કે તું મારી છે. તમારા શબ્દોમાં જ ગુલામી છુપાયેલી છે. તમે સામેવાળાને માણસ નથી ગણતા, તમારી મિલકત બનાવી લો છો. અને જ્યારે મિલકત હાથમાંથી સરકી જાય છે ત્યારે દુઃખ થાય છે, ત્યારે દિલ તૂટે છે, ત્યારે જીવન બરબાદ થાય છે. પ્રેમમાં કોઈ તૂટન નથી, પ્રેમમાં કોઈ હારજીત નથી. પ્રેમ તો સ્વતંત્રતા છે, પ્રેમ તો ઉડાન છે. પ્રેમમાં જો બીજું ચાલ્યું જાય તો પણ તમારો પ્રેમ ટકે છે, કારણ કે પ્રેમ કોઈ શરત પર ટકેલો નથી. પણ મોહ હંમેશા શરતો પર ટકે છે. તમે કહો છો કે જ્યાં સુધી તું મારી સાથે છે ત્યાં સુધી હું ખુશ છું, એટલે કે તમારી ખુશી તમારા અંદરથી નથી આવતી, બહારથી આવે છે. અને બહારની દરેક વસ્તુ અસ્થાયી છે.
આ જ કારણ છે કે મોહ હંમેશા તૂટે છે. ઇતિહાસ જોઈ લો, કેટલા સંતો મોહના કારણે પડી ગયા, કેટલા રાજાઓએ પોતાની શક્તિ ગુમાવી, કેટલા કવિઓએ પોતાની કવિતા ગુમાવી, કારણ કે મોહમાં સ્વતંત્રતા નથી હોતી, ફક્ત તરસ હોય છે. આજે જોઈ લો, કેટલા લોકો સંબંધોમાં છે પણ ખુશ નથી, કારણ કે તેઓ પ્રેમમાં નથી, મોહમાં છે. તેઓ દરેક પળે એકબીજાને બાંધે છે. જેટલું બાંધશો એટલું જ અંતર વધશે. મોહ જેટલું કસાય છે, પ્રેમ એટલો જ ભાગે છે. પ્રેમ અને મોહ વચ્ચે આ જ સૌથી મોટો ફેર છે. પ્રેમમાં તમે બીજાને ફૂલની જેમ જુઓ છો, ખીલે તો પણ સુંદર, મુરઝાય તો પણ સુંદર. મોહમાં તમે બીજાને મિલકતની જેમ જુઓ છો, જે મારું છે તે જ સુંદર છે. જેવી મિલકત ગઈ, તમે રડવા લાગો છો. તમે કહો છો કે મારું દિલ તૂટી ગયું. સચ્ચાઈ એ છે કે તમારું દિલ ક્યારે હતું જ નહીં. તમારું દિલ ફક્ત મોહની દોરીઓમાં બંધાયેલું હતું. દોરી તૂટી અને તમે જમીન પર પડી ગયા. જો પ્રેમ હોત તો તૂટન ન હોત. પ્રેમમાં તો કરુણા હોય છે, આશીર્વાદ હોય છે. પ્રેમમાં બીજું ચાલ્યું જાય તો પણ તમારા અંદર તેની સ્મૃતિ આશીર્વાદની જેમ રહે છે, ઝેરની જેમ નહીં. યાદ રાખો, મોહ હંમેશા તમને ખાલી કરે છે, પ્રેમ હંમેશા તમને ભરે છે. મોહ હંમેશા તમને ગુલામ બનાવે છે, પ્રેમ હંમેશા તમને સ્વતંત્ર કરે છે. મોહ તમને રડતા છોડે છે, પ્રેમ તમને નાચતા છોડે છે. અને જ્યાં સુધી તમે આ ફેર નહીં ઓળખો, તમે બાર બાર તે જ ભૂલ દોહરાવતા રહેશો. દરેક વખતે દિલ તૂટશે, દરેક વખતે તમે મોહને પ્રેમ કહેશો. પણ જે દિવસે તમે સમજી લેશો કે મોહ અને પ્રેમ બે અલગ વસ્તુઓ છે, તે દિવસે તમારું જીવન બદલાઈ જશે. તમને લાગે છે કે મોહ અચાનક આવી જાય છે. ના, મોહ બાળપણથી જ તમારા અંદર વાવેલું બીજ છે. સમાજ, પરિવાર, ધર્મ બધાએ મળીને તમને તૈયાર કર્યા છે કે તમે સ્ત્રી વિના અધૂરા છો. બાળપણમાં સંભળાવેલી વાર્તાઓ યાદ કરો. દરેક વાર્તામાં રાજકુમાર અને રાજકુમારી હોય છે. ક્યારે સાંભળી છે એવી વાર્તા જેમાં રાજકુમાર એકલો જ પૂર્ણ હોય? ના, તમને એ જ શીખવવામાં આવ્યું કે સ્ત્રી વિના જીવન અધૂરું છે. અહીંથી જ બીજ વવાઈ ગયું. પછી શાળા અને કોલેજ આવ્યા, ફિલ્મો, ગીતો, નવલકથાઓ, બધાએ આગમાં ઘી રેડ્યું. નાયક નાયિકા વિના વાર્તા પૂરી જ નથી થતી. ગીતોની દરેક પંક્તિ મોહની ચાસણીમાં ડૂબેલી હોય છે. ધીમે ધીમે તમને એવો વિશ્વાસ થઈ ગયો કે જીવનનું સૌથી મોટું લક્ષ્ય છે કોઈ સ્ત્રીને મેળવી લેવી. અને જ્યારે આ જૂઠું તમારા અંદર ઊંડે ઉતરી ગયું, તો મોહ તમારો ધર્મ બની ગયો. તમે સવારે ઉઠો એટલે આંખો તેને જ શોધે છે.
તમારા સપના તેનાથી જ ભરાઈ જાય છે અને જો તે ન મળે તો તમારું જીવન તમને અધૂરું લાગવા લાગે છે. ઇતિહાસ જોઈ લો, દુર્યોધન જેવા રાજકુમાર પાસે બધું હતું, ધન, તાકાત, સેના, પણ દ્રૌપદીને લઈને તેનો મોહ એટલો ઊંડો હતો કે આખી સભ્યતા યુદ્ધમાં બળી ગઈ. સમ્રાટોએ સામ્રાજ્યો ગુમાવ્યા, સૈનિકોએ પ્રાણ ગુમાવ્યા, પણ અસલી કારણ હતું સ્ત્રીનો મોહ. આજની દુનિયામાં તે જ કહાની દોહરાય છે. હવે દ્રૌપદી નથી, પણ મોહ તે જ છે. છોકરો કોલેજમાં અભ્યાસ છોડી દે છે, કારણ કે મોહ જીતી ગયો. કોઈ ઓફિસની નોકરી છોડી દે છે, કારણ કે પ્રેમિકાએ છોડી દીધું. કોઈ આત્મહત્યા કરી લે છે, કારણ કે મોહની દોરીઓ ખૂબ કસાઈ ગઈ. તમને લાગે છે કે આ દુર્ઘટના છે, અસલમાં આ તમારું અંધપણું છે. સમાજે તમને શીખવ્યું કે સ્ત્રી વિના જીવન અધૂરું છે અને તમે વિચાર્યા વિના તે માની લીધું. આજ તમારી સૌથી મોટી ભૂલ છે. ક્યારે ધ્યાનથી જોઈ લો, મોહ તમને ક્યાં ક્યાં ફસાવે છે. એક સ્મિત, એક સંદેશ, એક કોલ અને તમારા અંદર તોફાન ઊભું થઈ જાય છે. તમારી નીંદ ઉડી જાય છે, તમારું ધ્યાન બિખરાઈ જાય છે, તમારી ઉર્જા જે કામ, ધ્યાન અને સર્જનાત્મકતામાં વહી શકે તે બધી મોહની આગમાં બળી જાય છે. અને આ ફક્ત તમારી હાલત નથી, આ આખી સભ્યતાની હાલત છે. રાજાઓથી લઈને કવિઓ સુધી, સંતોથી લઈને સાધુઓ સુધી, દરેક આ મોહમાં પડ્યું છે. કોઈએ સામ્રાજ્ય ગુમાવ્યું, કોઈએ સાધના ગુમાવી, કોઈએ આત્મા ગુમાવી. મોહ તમને ધીમે ધીમે કેદી બનાવે છે. પહેલા તે શહેર જેવી મીઠાશ આપે છે, તમને લાગે છે કે હવે મેં બધું મેળવી લીધું, પણ ધીમે ધીમે તે જ મીઠાશ દોરી બની જાય છે અને તમે તે જ દોરીથી બંધાઈ જાઓ છો. તમારી સ્વતંત્રતા ગાયબ થઈ જાય છે, તમારો વિવેક ખોવાઈ જાય છે, તમારી આંખો ફક્ત તે મોહના અંધકારમાં ડૂબી જાય છે. અને મજાની વાત એ છે કે તમને આ ગુલામી દેખાતી નથી. તમે ગર્વથી કહો છો કે હું પ્રેમમાં છું, પણ જો સાચે જ પ્રેમ હોત તો તમે સ્વતંત્ર હોત. આ મોહ છે અને મોહ હંમેશા ગુલામી આપે છે. આજે મીડિયાએ આ મોહને વધુ ગહન કરી દીધું છે. જાહેરાતો જોઈ લો, દરેક વસ્તુ સ્ત્રીની છબીના સહારે વેચાય છે. ચોકલેટથી લઈને કાર સુધી, કપડાથી લઈને પરફ્યુમ સુધી, દરેક જગ્યાએ સ્ત્રીના મોહનો ઉપયોગ થાય છે. શા માટે? કારણ કે તેમને ખબર છે કે પુરુષ ગુલામ છે. તમને સ્ત્રીનો મોહ બતાવી દો, તમે ખરીદી લેશો, તમે નમી જશો. અહીં સુધી કે ધર્મ પણ તમને પૂર્ણ રીતે આઝાદ નથી કરતો. ધર્મ કહે છે કે પત્ની વિના પુરુષ અધૂરો છે, તો એક તરફ ધર્મ મોહને ખોટું કહે છે, બીજી તરફ તે જ મોહને ધાર્મિકતાનું નામ આપી દે છે. તમે ગૂંચવણમાં રહો છો અને તે જ ગૂંચવણ તમારી ગુલામીને વધુ ગહન કરી દે છે.
તમે વિચારો છો કે મોહ છોડવો એટલે સ્ત્રીથી ભાગી જવું, કોઈ આશ્રમમાં ચાલ્યા જવું, કોઈ ગુફામાં સંતાઈ જવું. ના, ભાગવાથી મોહ નથી છૂટતો. ભાગવાથી મોહ વધુ ગહન થઈ જાય છે. તમે જેટલું દબાવશો તે એટલું જ અંદરથી ચૂંટશે. મોહ છોડવાનું પહેલું પગલું છે ઓળખવું. ઓળખો કે આ મોહ પ્રેમ નથી. તમારી ભૂખ, તમારી ઈચ્છા, તમારો જુનૂન, આ બધું પ્રેમ નથી. આ ફક્ત શરીર અને મનની રમત છે. જેવું તમે આ ઓળખી લીધું, અડધી ગુલામી તૂટી ગઈ. બીજું પગલું છે સાક્ષી બનવું. જ્યારે મોહ ઉઠે તો તેને દબાવશો નહીં, તેને જોઈ લો, બરાબર જોઈ લો. શરીરમાં બેચેની કેવી રીતે ઉઠે છે, મનમાં કલ્પનાઓ કેવી રીતે દોડે છે, બસ સાક્ષી બનીને જોઈ લો. તમને લાગશે જાણે અંધકાર ચાલી રહ્યો છે, પણ જો તમે જોતા રહેશો તો તે જ અંધકાર ધીમે ધીમે શાંત થવા લાગશે, કારણ કે મોહની તાકાત ફક્ત તમારા અંધપણાથી આવે છે. જેવું તમે તેને પ્રકાશમાં જોઈ લો, તેની પકડ ઢીલી પડી જાય છે. ત્રીજું પગલું છે ઉર્જાનું રૂપાંતર. મોહ અને વાસનામાં ઘણી તાકાત હોય છે. જો તમે તેને સમજદારીથી બદલી દો તો એ જ તાકાત પ્રેમ અને કરુણા બની જાય છે. તમારી એ જ બેચેની ધ્યાનની ગહનતા બની શકે છે. તમારી એ જ તરસ પ્રાર્થનાનું અમૃત બની શકે છે. આ જ કારણે ઓશો કહે છે કે વાસનાને દબાવશો નહીં, તેનું રૂપાંતર કરો. હવે સવાલ છે કે રૂપાંતર કેવી રીતે થશે? બહુ સરળ છે. જ્યારે પણ મોહ ઉઠે તેને ઉર્જાની જેમ જોઈ લો, પાપની જેમ નહીં. આંખો બંધ કરો, ઊંડો શ્વાસ લો અને તે ઉર્જાને અંદર ઉઠતી જોઈ લો. કલ્પના ન કરો, દબાવો નહીં, બસ જોઈ લો. ધીમે ધીમે તે ઉર્જા નીચેથી ઉપર ઉઠવા લાગશે અને જ્યારે તે ઉર્જા હૃદય સુધી પહોંચે છે તો મોહ પ્રેમમાં બદલાઈ જાય છે. જ્યારે એ જ ઉર્જા ત્રીજી આંખ સુધી પહોંચે છે તો મોહ ધ્યાનમાં બદલાઈ જાય છે. ચોથું પગલું છે અસ્થાયીને ઓળખવું. શરીર આજે જુવાન છે, કાલે વૃદ્ધ થશે. સુંદરતા આજે આકર્ષે છે, કાલે માટીમાં ભળી જશે. જે મોહને તમે આટલો મોટો સમજો છો તેની ઉંમર ફક્ત થોડા વર્ષોની છે. જેવી આ સમજણ અંદર ઉતરે છે, મોહની પકડ ઓછી થઈ જાય છે. તમને દેખાવા લાગે છે કે આ બધું અસ્થાયી છે. પાંચમું પગલું છે ધ્યાન. ધ્યાન જ અંતિમ ઉપાય છે. ધ્યાનમાં બેસો, આંખો બંધ કરો અને જોઈ લો કે મન ક્યાં ભાગે છે. મોહ આવશે, ચિત્રો આવશે, ઈચ્છાઓ આવશે, પણ જો તમે દૃઢ હો તો ધીમે ધીમે મન શાંત થવા લાગશે. તમને પહેલી વાર દેખાશે કે મોહ તમારો સ્વભાવ નથી, ફક્ત તમારી આદત છે.
અને આદત તોડવી મુશ્કેલ નથી જો તમે જાગૃત હો. યાદ રાખો, સ્ત્રીનો મોહ હટાવવો એટલે સ્ત્રીથી નફરત કરવી નહીં. સ્ત્રી કોઈ સમસ્યા નથી, સમસ્યા તમારું અંધપણું છે. સ્ત્રી તો ફક્ત એક આયનો છે જેમાં તમારી ભૂખ દેખાય છે. જો તમે ભૂખને સમજી લીધી તો આયનો હવે તમને ગુલામ નહીં બનાવી શકે. ઇતિહાસમાં તે જ લોકો બચ્યા છે જેમણે મોહને ઓળખ્યો. બુદ્ધે સ્ત્રીનો મોહ છોડ્યો તો જ તેઓ બુદ્ધ બન્યા. મહાવીરે મોહ છોડ્યો તો જ તેઓ મહાવીર બન્યા. કબીરે કહ્યું, માયા મહાઠગની હમ જાની. જેમણે મોહને ઓળખ્યો તે જ સ્વતંત્ર થયા. અને તમે જો હજુ પણ આંખો બંધ કરીને મોહને પ્રેમ કહેતા રહેશો તો તમારો અંત પણ એવો જ થશે જેવો હજારો વર્ષોથી થતો આવ્યો છે. તૂટન, ખાલીપણું, બરબાદી. તો હું કહું છું, મોહને જોઈ લો, તેનાથી ભાગો નહીં, તેને દબાવો નહીં, ફક્ત તેનું મૂળ ઓળખો અને તેને સાક્ષી ભાવે જોઈ લો. આજ જોવાથી મોહનું મૂળ સુકાઈ જશે. યાદ રાખો, સ્ત્રીનો મોહ છોડવો એટલે સ્ત્રીથી ભાગવું નહીં, પણ તમારા અંદરના ગુલામને તોડવું. અને આજ તમારી અસલી આઝાદી છે. ઇતિહાસ સાક્ષી છે, સ્ત્રીના મોહે સૌથી મોટા યોદ્ધાઓને પણ ભિખારી બનાવી દીધા. મહાભારતમાં દુર્યોધનનું પતન, રાવણનો વિનાશ, અસંખ્ય રાજાઓની હાર, બધાની પાછળ એક જ છાયો હતો, સ્ત્રીનો મોહ. તમે વિચારો છો કે તમારી વાર્તા અલગ હશે? ના ભાઈ, જ્યાં સુધી તમે મોહને પ્રેમ સમજતા રહેશો, તમારો અંત પણ એવો જ થશે. મોહ હંમેશા તમને ખાલી છોડી દેશે. શરૂઆતમાં મીઠું લાગે છે, જેમ શહેર. તમને લાગશે કે હવે બધું મળી ગયું, પણ તે જ મોહ ધીમે ધીમે તમારી ઊર્જા ખાઈ જશે, તમારો વિવેક ખાઈ જશે, તમારું આત્મસન્માન ખાઈ જશે અને અંતે તમારા હાથમાં કંઈ નહીં બચે સિવાય પસ્તાવા સિવાય. યાદ રાખો, સ્ત્રી સમસ્યા નથી, સમસ્યા તમારો મોહ છે. સ્ત્રી તો આયનો છે, તેમાં તમે તમારું અંધપણું જુઓ છો. તેના ચહેરામાં તમે તમારી અંદરની ભૂખ શોધો છો અને તે જ ભૂખે તમને કેદી બનાવી રાખ્યા છે. તમે કહો છો કે તે ચાલી ગઈ તો હું તૂટી ગયો. સચ્ચાઈ એ છે કે તમે ક્યારેય જોડાયા જ નહોતા. તમે મોહમાં બંધાયેલા હતા. જે વસ્તુ પ્રેમ હોય છે તે તૂટતી નથી. પ્રેમ સ્વતંત્ર કરે છે, મોહ ગુલામ બનાવે છે. તમે મોહથી ભાગી નથી શકતા, સ્ત્રીઓથી ભાગી જશો, ગુફામાં સંતાઈ જશો, પણ મોહ તો અંદર બેઠો રહેશે. મોહને તોડવાનો એક જ રસ્તો છે, જાગૃતિ. તેને જોઈ લો, તેને ઓળખો અને ધીમે ધીમે તેનું મૂળ સુકાઈ જશે. જે દિવસે તમે સ્ત્રીના મોહને ઓળખી લીધો, તે જ દિવસે તમે તમારી અંદરની પહેલી ઝાંઝર તોડી અને તે જ આઝાદી તરફનું પહેલું પગલું છે. પ્રેમ બચશે, કરુણા બચશે, પણ ગુલામી નહીં બચે. યાદ રાખો, સ્ત્રીનો મોહ છોડવો એટલે સ્ત્રીને છોડવી નહીં. સ્ત્રીથી નફરત કરનારા સ્ત્રીથી નહીં, પોતાનાથી ભાગે છે. સ્ત્રી તો જીવનનો હિસ્સો છે. મોહને છોડો, સ્ત્રીને નહીં. મોહને તોડો, જેથી સ્ત્રી તમારા માટે મિત્ર બને, સાથી બને, આયનો બને, નહીં કે કેદખાનું. જો તમે આ નહીં કરો તો તે જ થશે જે સદીઓથી થતું આવ્યું છે. તમે મોહમાં ફસાશો, મોહ તૂટશે અને તમે બરબાદ થઈ જશો. પણ જો તમે હમણાં જાગવાનું શરૂ કર્યું, તો તે જ ઊર્જા જે તમને નીચે ખેંચી રહી છે, તે જ ઊર્જા તમને ઉપર ઉઠાવશે. મોહ જો અંધકાર છે, તો જાગૃતિ તે જ ઉર્જાને પ્રકાશમાં બદલી શકે છે. તો છેલ્લે કહું છું, સ્ત્રીનો મોહ છોડો, તે ગુલામીને છોડો જે તમારા અંદર બેઠી છે. નહીં તો તમારી વાર્તા પણ તે જ રહેશે જે હજારો વર્ષોથી બાર બાર લખાતી આવી છે: લાલચ, મોહ, તૂટન અને બરબાદી. પણ જો તમે સાહસ કર્યું, જો તમે આજે જોઈ લીધું કે આ મોહ છે, પ્રેમ નથી, તો તમારા માટે દરવાજો ખુલી જશે. પછી તમારું જીવન ગુલામી નહીં, સ્વતંત્રતાનું નૃત્ય બનશે.